હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના મારા એક નવા બ્લોગમાં. સવારના વાગી ગયા છે દસ અને આજે બ્લોગની શરૂઆત અમે લોકોએ હાઈવે ઉપર કરીએ છીએ. જોઈએ અમે લોકો ક્યાં જવાના છીએ. આજનો બ્લોગ એકદમ બહુ મસ્ત બ્લોગ છે. અમે તમને લોકોને આજે કોઈકને મળાવશું, જોઈએ કોણ છે. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમારી પ્રિસા પાછળ જો હેર વોશ કરીને બેઠી છે. ઠંડી લાગે છે બાબુ? પણ છૂટા વાળ તો રાખવા જ જોઈએ, ભલે ઠંડી લાગે. અમારે વાળ કોરા રાખવાના અને છૂટા રાખવાના હો ભાઈ. સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ગાડીને પણ ખાવા પીવાનું દેવું પડે ને. સેલના પેટ્રોલ પંપમાં આવી ગયા છીએ, પેટ્રોલ ભરાવી લઈએ. ફૂલ ટાંકી કરાવી છે, જોઈ કેટલાનું પેટ્રોલ ભરાય છે. ફૂલ ટાંકી કેટલાની થાય છે? ત્રણ હજાર થઈ જાય. ભાઈ જ જાય મશીનને ક્યાં કાંઈ ઉપાધિ જ છે, દોડા દોડી છે મશીન તો. હા, ઊભું તો રહ્યું.
જેટલું જાય એટલું જવા દો.
સ્ટોપ થઈ ગયો. ના ના, આયલો આયલો આયલો. પચીસો સ્ટોપ કરી નાખ. મને પચીસો થઈ જાય.
હમ.
વીડિયો ઉતારે મેડમ.
ભૂખ લાગી છે, નાસ્તો કરવા. હો નો કે પ્લીઝમાં ઊભા રહી ગયા છીએ નાસ્તો કરવા માટે. જોઈએ બ્રેકફાસ્ટમાં શું મળે છે. આ બાબુડો જો, હાડ પિંજર જો. પ્રીસાને તો એટલી ભૂખ લાગી ગઈ ને કે અહીંયાથી ઓર્ડર આવશે ને એ રાહ નહીં જોવાતી હોય ને. સારું ચાલો જઈએ અંદર નાસ્તો કરવા માટે. ઓર્ડર દેવાનો ચાલુ છે. રાજસ્થાની કચોરી મળી ગયા તો રાજસ્થાની કચોરી જોઈએ, ટેસ્ટ કરીએ કેવો છે. વાવ, દાલ કચોરી, ઢોસો મંગાવ્યો છે નાસ્તામાં. પ્રીસા, કેવો છે ઢોસો? મસ્ત. ચાલ આઈસા, નાસ્તો કરવા હાલ બેટા.
હાલો હાલો.
હોનો કે પ્લીસમાં બહુ સરસ છે બધું. ખમ્મા ઘણી બેન્ક્યુટ હોલ, અહીંયા પ્લે એરિયા છે, છોકરાઓને મજા આવે એવું છે. આઈસા, તારા માપનું કઈ નથી હો. પ્રીશાને હાલે, તારે ના નાના નાના છોકરાઓનું છે.
કેમ ચડાવ?
તુંય નાની જ મોટી થઈ ગઈ છે હવે, તુંય ન હાલ. હાલો, પપ્પા આવી ગયા. હાલો બેટા, હાલો. સારું, ચાલો.
હાલો, ઘરે ભાગો, ઘરે ભાગો, ઘરે ભાગો.
આ બે જો પ્રીશુ, બેયને મજા આવી ગઈ હો. સારું ચાલો, આજના બ્લોગમાં મિસ્ટર બ્લોચની એન્ટ્રી હવે થાય છે. તડકો સામે આવે છે. લોક હશે બેટા. હમ હમ લોક ખોલો તો અમે બેસી. લઈ જાશો કે નહીં અમને ભેગા? પોણા અગિયાર થયા છે અને આપણે ગાડીને સેલ્ફ મારી દીધો છે ને.
હમ.
નોન સ્ટોપ ગાડી ક્યાં સુધી ખેંચવી છે હવે?
ચોટીલા તો આવી જાય.
હમ સારું ચાલો, થોડીક સ્પીડ રાખશું તો ટાઈમે પહોંચશું ને આપણે જ્યાં જવાનું છે ત્યાં.
હમ.
હીરાસર એરપોર્ટ આવી ગયું છે. હીરાસર એરપોર્ટ આજ રસ્તો જાય છે ને હીરાસર, આ વચ્ચેનો રહ્યો એ જ.
હમ. હા, એ
હમ. સારું ચાલો, ટૂંક સમયમાં આપણે એરપોર્ટ પર પણ મળશું. ટૂંક સમયમાં આપણે પ્લેનમાં હશું. જો બોર કેવાય, જામફળ હો, જામફળ જો. હા, જામફળ સરસ છે જો. હા, ગેલોપ્સ આવી જાય રસ્તામાં. જો સવા અગિયાર થઈ ગયા છે ને અમે લોકો ચોટીલા વટી ગયા છીએ. ચોટીલા ગયું. અમે વચ્ચે નાસ્તો કરવાને ઊભા રહ્યા ને એમાં લેટ થઈ ગયું છે. એક જગ્યાએ પહોંચવાનું છે, ત્રણ વાગે પહોંચી જવાનું છે, એટલે વચ્ચે એક સ્ટોપ લેવાનો હતો, એ પણ અત્યારે અમે કેન્સલ રાખીશું. રિટર્નમાં સ્ટોપ લેશું. સ્ટોપમાં એવું છે કે મારા નાનીને મળવા જવાનું હતું મૂડી, પણ હવે અત્યારે જો મૂડી જાશું ને તો અમારે લેટ થઈ જશે. એટલે હવે ક્યાં શું કરું?
થઈ ગયો.
થઈ ગયું. જો સવા અગિયાર થઈ ગયા છે ને અમે લોકો છે ને ચોટીલા પણ વટી ગયા છીએ. અમારે ત્રણ વાગે પહોંચવાનું છે મહુડી.
ત્યાં મારે એક ફંક્શન કહેવાય, શું કહેવાય, મેડિટેશન.
અરે આ આ વખતે ઉજવાય છે ને.
હા, આ વર્ષથી ટ્વેન્ટી ફર્સ્ટ ડિસેમ્બરે મેડિટેશન ડે ઉજવાય છે. અમે લોકો ત્યાં જઈએ છીએ મહુડીમાં. વચ્ચે અમારે જવું હતું મારા નાનીને મળવા મૂડી, પણ ત્યાં પણ અમે પહોંચી શકીએ એમ નથી, કેમ કે રસ્તામાં જે ટ્રાફિકને એવું નડે, એટલે વચ્ચે ક્યાંય ટાઈમ બગાડાય નહીં, ફટાફટ નોનસ્ટોપ ગાડી જવા દેવાય. વચ્ચે એક નાસ્તો કરવા ઊભા રહ્યા, ત્યાં પોણી કલાક જેવું ખોટી થઈ ગયા છે નહીં, ત્યાં પોણી કલાક જેવું ખોટી થઈ ગયા.
હા, World meditation day.
World meditation day twenty first January, એટલે કે આજનો દિવસ, એટલે અમે લોકો જઈએ છીએ મહુડી મેડિટેશન ડે ઉજવવા માટે. તો મહુડીવાસીઓ, જો કે મારો બ્લોગ તો આવતીકાલે આવશે એટલે કોઈને ખબર ના હોય, કાંઈ વાંધો નહીં. સારું ચલો, મારા નાનીને મળવા જઈશ એટલે મારા નાનીનો વિડીયો તો હું વચ્ચે લઈશ, કેમ કે મારા નાની સાથે આપણે થોડીક વાતચીત પણ કરશું. મારા નાની સાથે વાતો કરવાની મજા આવે. જો ટાઈમ હવે રિટર્ન જ જવું પડશે, અત્યારે તો ભેગું નહીં જ થાય. રિટર્નમાં આપણે મળીએ નાનીને. જો જામફળ લીધા રસ્તામાં છે ને, સાયલા પછી અને લીમડી પહેલા જામફળ બહુ સરસ મળે. અમે છે ને ગઈ સિઝનમાં નીકળ્યા હતા ને ત્યારે પણ બહુ સરસ જામફળ હતા, પછી આજે પણ એટલા સરસ હતા તો અમે લઈ લીધા. એકદમ છે ને પતલી છાલના જામફળ આવે અને મીઠા પણ એટલા સરસ હોય ને કે જામફળ ખાવાની મજા આવે. લાલ જામફળ આવે, સાથે મસાલો આપ્યો છે એ ભાઈ, જો મસાલો આપ્યો છે. બે જામફળ તો અમે ખાઈ લીધા છે. ચાલો હવે ક્યાંક અડધી એક કલાકમાં ક્યાંક જમવા માટે આપણે ઊભા રહેશું. સવા એક જેવું થઈ ગયું છે અને અમે લોકો એક જગ્યાએ છે ને જમવા માટે ઊભા રહ્યા છીએ. ઈચ્છા તો નથી જ, પણ હવે આ લોકોને ખબર નહીં, ટાઈમે ટાઈમ જમવા જોઈએ એટલે જોઈએ. તો જોઈએ જમવામાં શું મળે છે. હવે જમવા માટે ઊભા રહ્યા છીએ. શું જમશો એસા?
કંઈક મજા આવે એવું.
આવશે આવશે. સારું ચાલો જમવા માટે મળીએ. છે ને કે જાણે એમાં તો બધી સોનાની વસ્તુ મળવાની હોય. શું મંગાવીશ Aisha?
Paneer chilli dry.
Paneer chilli dry. હવે જ્યાં જ્યાં અત્યારે પનીર ચીલી ડ્રાય હોય ક્યાંય સબ્જી રોટી મંગાવી લે. હા, પ્રિસાને પૂછીએ, પ્રિસાને શું જમવું છે? તારે શું જમવું પ્રિસા?
Paneer chilli dry.
આ એ પનીર ચીલી ડ્રાય વાળા જ છે. હવે કોઈ રોટલી ચીલી ડ્રાય તો બોલો. તમારે શું જમવાનું છે?
પનીર અદરક.
પનીર.
નવીન નવીન બનાવતા નહીં.
ત્રણ નમૂના અમારે અહીંયા બેઠા જ છે.
નોર્મલ મંગાવી એ જ મંગાવજો.
સારું ચાલો, ફાઇનલ શું થાય છે જોઈએ હવે. ફાઇનલી જમવામાં આવી ગયા છે. જીરા રાઈસ છે, દાલ તડકા છે અને વેજ બિરયાની છે. બધા એના ટટોડા ટટોડા, પનીર ચીલી ડ્રાય ને અદરક પનીર ને બધું હેઠું બેસી ગયું. રેગ્યુલર દાલ તડકા તો સારું, ચાલો જમી લઈએ બધા. જમી લીધું, જમવાનું મસ્ત હતું, તીખું બહુ હતું બાપા, સેડા નીકળી જાય એવી તીખી બિરયાની હતી બાપ રે. દાલ તડકા કેવી હતી? એ સેડા નીકળી જાય એવી હતી.
હા હા.
દાલ તડકા એવી હતી, સેડા નીકળી જાય બાપ રે. અમે જ્યાં દાલ ફ્રાય જીરા રાઈસ ખાઈ ને બધા એમ કે સ્પાઈસી આપજો, સ્પાઈસી આપજો. આ ભાઈ આજે અમારા માથા નીકળ્યા એવી સ્પાઈસી આપી દીધી ને કે વાત જવા દ્યો. સવા ત્રણ, સવા ત્રણ થઈ ગયા ને? ત્રણ વાગે, હા, સવા ત્રણ જેવું થઈ ગયું છે. અમે લોકો અમદાવાદથી પણ નીકળી ગયા છીએ, અમદાવાદ પહોંચી ગયા હતા જ્યાં અમારી કઝિન સિસ્ટર રહી છે તેને ત્યાં અમે લોકો જરાક ફ્રેશ થઈ ગયા, કપડાં ચેન્જ કરવાના કપડાં ચેન્જ કર્યા અને હવે લોકો અમે જઈએ છીએ મહુડી. હજુ તો ગાંધીનગર પણ નથી આવ્યું, નેશનલ હાઈવે હમણાં આવશે. નેશનલ હાઈવે જ છે, ઓકે હાલો, પણ મને ના ખબર હોય ને. <laughs> તો સારું ચાલો, બ્લોગિંગ જ્યાં સુધી થશે ત્યાં સુધી હું તમને બતાવીશ, પછી પાંચથી સાડા છ સુધી નહીં કરી શકે ને, પાંચથી સાડા છ સુધીના વચ્ચેના બ્લોગ નહીં આવે. અમે લોકો મહુડી પહોંચી ગયા છીએ, ત્યાં વાંદરો મળ્યો છે, વાંદા.
મંકી.
એરી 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 જો મંકી બાય, મંકી બાય. ફાઇનલી અમે લોકો મહુડીમાં અમારે જ્યાં આવવાનું છે તે આશ્રમે પહોંચી ગયા છીએ, જેને આપણે આજે મેડિટેશન ડે તરીકે ઉજવીએ છીએ. તે અમારો સમર્પણ આશ્રમ મહુડીમાં આવ્યો છે. પબ્લિક તો જો કેટલી પબ્લિક છે, ઓહો, બસો એટલી બાર ગામથી આવી છે, કેટલી પબ્લિક છે. આ હા હા, સારું ચાલો હવે આપણે મળીશું સાત વાગ્યા. સાડા દસ થઈ ગયા છે અને અમે લોકો મહુડીથી રિટર્ન થઈ ગયા છીએ ને ત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ અમદાવાદ મારી કઝિનના ઘરે. આવડિયા પહેલાં લિફ્ટ આવશે. મારી કઝિનના ઘરે પહોંચી ગયા છીએ જમવા માટે. મારા ભાઈએ ઓર્ડર પીઝા કર્યા છે. અમે લોકો પહોંચીએ છીએ ઉપર અને નીચે જય ભવાનીવાળાની બ્રાન્ચ હતી એટલે અમે ત્યાંથી વડાપાવ લઈ લીધા છે ટેસ્ટ માટે. શું કહેવું તમારું, થાક લાગ્યો છે?
ના, અભી ટાઈગર ભી જિંદા હૈ.
ઓહો ઓહો હો, સારું ચાલો, જો બ્લોગ આજનો કન્ટિન્યુ થશે તો કરીશું, ને તો કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જો કન્ટિન્યુ રાખીશ તો બીજા બીજા કંઈક વિડીયો ઉતારીશ તો હું મૂકીશ. ફાઇનલી પીઝા પાર્ટી તૈયાર થઈ ગઈ છે. સ્વાતિ, પીઝા ભાવે તને? તને ભાવે જસ પીઝા? સાથે આ થમ્સ અપ.